જેને કહેવાય ને સીના તાન કે જય ભીમ, લડેંગે. સરકારની તાકાત નથી કે દિવસે દલિતોને રોડ ઉપર ઉતરતા રોકે. પોલીસે, પ્રશાસને, ભાજપે કોઈ પણ નાટક કર્યું તો જિગ્નેશ મેવાણીની ચેલેન્જ છે, તમને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવીશું. છઠ્ઠીનું ધાવણ તો તમારા છોતરા નીકળી જાય એવી બેટિંગ કરવાનો છું. કોઈ પણ પોલીસનો માણસ આવે તેને કહી દેજો, દોસ્ત, આજે અમારા રસ્તામાં ના આવતો. પોલીસ પ્રશાસનનો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કહેજો કે આજે મસ્તી નહીં. તારે 7 તારીખે ઘરે આવીને ઉઠાવવો હોય તો ઉઠાઈ જજે, બાકી 6 તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી. ક્રાંતિ માટે તૈયાર થઈ જાઓ. 6 તારીખનો કાર્યક્રમ આ દોઢ ડાઈને કહેવા માટેનો છે કે તે જે કચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા બાપનો તબેલો નથી, સમજી લેજે. તારી શું ઓકાત છે કે તું મારા માણસને ચપ્પલ માર, આંગળી તો અડાડીને જો તરત છોડા કાઢી નાખે. નોકરને કહેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાતમાં રહેજે. તને જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી, તો jignesh mevani ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે. આ કલેક્ટર, આ બદતમીઝ કલેક્ટર, આ ઘમંડી ઓરત એ ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્ય નથી, ભારતીય જનતા પાર્ટીની સંસદ નથી, ભારતીય જનતા પાર્ટીની મંત્રી નથી, તો સરકારને શું લેવા ઉપરાણું લેવાનું બંધ થયું? આનું નામ મનુવાદ.
Jignesh Mevani છેલ્લા કેટલાક દિવસોથી આ મહીસાગર જિલ્લાના કલેક્ટર અને jignesh mevani વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને છેલ્લા ઘણા દિવસોથી આ jignesh mevaniએ આમ તો ડેરો બનાવી દીધો હોય મહીસાગર જિલ્લામાં તેવું લાગી રહ્યું છે. અને જે 6 ડિસેમ્બરની કેટલાય દિવસોથી આ ગામે ગામ જઈને સભાઓ અને લોકોને એકઠા કરીને આહવાન કરતા હતા એવા jignesh mevani ફરી વખત આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. અને 6 ડિસેમ્બર એટલે કે આવતીકાલે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ મોટા પ્રમાણમાં લોકોને એકઠા કરી અને એક રેલીનું આયોજન jignesh mevani દ્વારા કરવામાં આવ્યું છે. અને ત્યારે જ આ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા અને પોલીસ અધિકારીઓને પણ ચીમકી આપી કે અમારા કાર્યક્રમને રોકવા કે અડચણરૂપ થવા માટે કોઈ પણ પ્રકારના કાવા દાવા કે કોઈ પણ જાતની અડચણ ઊભી કરી તો હું છોડીશ નહીં એવી ચીમકી આપી અને ભારતીય જનતા પાર્ટીને આ સભામાંથી ઘણી વખત આકરા લલકારો પણ કર્યા. તો આ સભાની અંદર એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકો ઉપસ્થિત હતા અને તેની વચ્ચે jignesh mevaniએ ફરી વખત હુંકાર કરતા સરકારને એક ચેલેન્જ આપી છે કે કઈ રીતના મારો કાર્યક્રમ તમે રોકો છો તે મને રોકીને એકવાર બતાવો અને પછી જોવો કે હું jignesh mevani શું કરું છું. આવા શબ્દોથી આકરા પ્રહારો કરનાર jignesh mevaniએ શું કહ્યું આ સભાની અંદર એ પણ એકવાર સાંભળો.
જય ભીમ, જય ભીમ. લડેંગે, લડેંગે. અવાજ લુણાવાડાની કલેક્ટર કચેરી સુધી જવો જોઈએ. જય ભીમ. આ કાર્યક્રમનું આયોજન કરનારા સૌ જ સન્માનીય મિત્રો, ઘણા દિવસથી પોતાનું વતન મહેસાણા છોડીને આખા Mahisagarમાં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ, એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય. એવા ને એવા જ આપણા બાલાસિનોરના વિકાસભાઈ, છગનભાઈ, રાજીવભાઈ, રાકેશભાઈ, રાજુભાઈ, શ્રુતિબેન, તમામે તમામ મિત્રોએ જબરદસ્ત આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઉભો કર્યો છે. એના માટે આપ તમામે તમામ સાથીઓને તાળીઓનો જબરદસ્ત આવકાર થવો જોઈએ. સૌ મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, આપણે બધા જ જાણીએ છીએ કે ઘટના શું બની છે, અને એ છતાં આ રાજ્યની સરકાર એ ખુલ્લેઆમ આપણી સામે જાણે મેદાન ઉપર આવી ગઈ હોય એ પ્રમાણેનું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે. 6 ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ, એમનો નિર્વાણ દિન, હિન્દુસ્તાનની ભારત ભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની તાકાત નથી કે દિવસે દલિતોને રોડ ઉપર ઉતરતા રોકે. અને જો Mahisagarની અંદર 6 તારીખની આપણી રેલીમાં પોલીસે, પ્રશાસને, ભાજપે કોઈ પણ નાટક કર્યું તો Jignesh Mevaniની ચેલેન્જ છે, તમને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવીશું. છઠ્ઠીનું ધાવણ. ફરી કહું છું, આ ફેસબુક લાઈવ જાણીને જ કરાવી રહ્યો છું કે તંત્રને મેસેજ આપવા માંગુ છું. જો Mahisagarમાં, લુણાવાડામાં કાનૂન અને સંવિધાનના ધજિયા ઉડાવી દારૂ ને જુગારના અડ્ડા ચલાવવાની મંજૂરી હોય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં કાર્યક્રમ કરવાની મંજૂરી ના હોય તો તમારા છોતરા નીકળી જાય એવી બેટિંગ કરવાનો છું.
અને તમે બધા જ સંકલ્પ કરી લો, કોઈ પણ પોલીસનો માણસ આવે તેને કહી દેજો, દોસ્ત, આજે અમારા રસ્તામાં ના આવતો. અમે નાના પોલીસના કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ જોડે કોઈ જ માથાકૂટ કરવા માંગતા નથી, બલકે તમારા બદમાશ સાહેબો જ્યારે તમારી સામે ટણી કરતા હોય ને ત્યારે તમારા માટે લડીએ છીએ. અમે એવા ભીમ સૈનિકો છીએ. એટલે 6 તારીખના દિવસે પોલીસ પ્રશાસનનો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કહેજો કે આજે મસ્તી નહીં. અને 7 તારીખે ઘરે આવીને ઉઠાવવો હોય તો ઉઠાઈ જજે, બાકી 6 તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી. એ પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું. આખા જિલ્લામાં, ગુજરાતની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે. રાજસ્થાનના જયપુરમાં પણ આ દોઢ ડાહીની સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છે, એ પણ તમને કહેવા માંગુ છું. આજે સંતરામપુર, કડાણા, વીરપુર, ખાનપુર, ગોધરા, શહેરા, દાહોદ, ગલતેશ્વર, બાલાસિનોર દરેક જગ્યાએથી વાદળી ઝંડો લઈને દલિત, આદિવાસી, ઓબીસી આવવાના છે, જય ભીમ અને જય જોહારના નારા સાથે. ત્યારે તમને બધા સાથીઓને પણ કહી દઉં છું, ક્રાંતિ માટે તૈયાર થઈ જાઓ.
લાઈવ છે મિત્રો, શેર કરી દો એકવાર.
ક્રાંતિ માટે આ નાની મોટી રેલી નથી. હિન્દુસ્તાનની અંદર લુણાવાડાની ધરતી પરથી એક ઇતિહાસ બનાવવા માટેનું આંદોલન છે, એક ઇતિહાસ બનાવવા માટેનું. જેમ 1927માં મહાડનો સત્યાગ્રહ થયો, એમ 6 તારીખે મહીસાગરનો સત્યાગ્રહ પણ ઇતિહાસના પાનામાં દર્જ થવો જોઈએ. આ સત્તા પર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે, એમને બહુ ઘમંડ છે. 6 તારીખનો કાર્યક્રમ આ દોઢ દાઈને કહેવા માટેનો છે કે તે જે કચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા બાપનો તબેલો નથી, સમજી લેજે.
મિત્રો, શેર કરો.
અને હજી તો મેં બેટિંગ શરૂ જ કરી નથી, તને સેવા કેટલા શું એ ખબર જ નથી, તારો તો પરસેવો છૂટી જવાનો છે બેન. આજે ગુજરાતના ગરીબ માણસનું સન્માન કરવાના બદલે, ગુજરાતના ગરીબ માણસનું કામ કરવાના બદલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી સાલા, આવી ભાષા, આ શબ્દનો પ્રયોગ એક અરજદાર માટે, એક ગુજરાતના નાગરિક માટે, મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી 5 લોકોની હાજરીમાં હરામી શબ્દ કે, એવું કે ચપ્પલ ખોલ કે મારને જૈસા હે, એ તારી શું ઓકાત છે કે તું મારા માણસને ચપ્પલ માર, આંગળી તો અડાડીને જો તરત છોડા કાઢી નાખી.
લાઈવ છે મિત્રો, શેર કરી દો.
જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી, આઈએએસ હોય, આઈપીએસ હોય કે મંત્રી હોય, કોઈ પણ ગરીબ સમાજના વ્યક્તિને કે કોઈ પણ સમાજના વ્યક્તિને, કોઈ પણ નાગરિકને ચપ્પલથી મારવાની વાત કરે એને હરામી કે, એને કલેક્ટર તો ઠીક, હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી, એ કહેવા માંગીએ છીએ. આણે કદાચ હજી ઇતિહાસ આપણો વાંચ્યો નથી, આને ખબર નથી કે મેડમ, જે લોકો ઈંટોના ભઠ્ઠામાં ઈંટ પકાવતા હોય ને, જે લોકો કેમિકલની ફેક્ટરીમાં 16 કલાક કૂટાતા હોય, એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય, કોઈક દિવસ પદોડી નીકળી જાય. જે લોકો કાળી મજૂરી કરીને આ કલેક્ટર કચેરી, મામલતદાર ઓફિસ, પ્રાંત કચેરી, ગુજરાત અને દેશની એક એક કચેરી અને તારા ઘરનું પણ નિર્માણ કરનારા શ્રમિકોનું નામ લેવામાં મજા નથી. અને તમને શેનો ઘમંડ છે? તારા પાવર શેનો છે? કલેક્ટર એટલા વળી શું 17.5 વાર આપણો નોકર. ગુજરાત અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારો ધારાસભ્ય તરીકેનો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે. આ જનતાથી મોટું કોઈ નથી. જનતા એ માલિક. કોણ છે જનતા? કોણ છે જનતા? અને કલેક્ટર કોણ? 17.5 વાર આપણો નોકર છે, નોકર. આ નોકરને કહેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાતમાં રહેજે. આ નોકરને કહેવા આવ્યો છું કે તારો ઘમંડ બધું ઉતરી, અડધો તો ઉતરી ગયો છે. અને એને ના ખબર હોય તો કહી દઉં કે તને જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી, તો jignesh mevani ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે.
આખા ગુજરાતની નજર આજે મહીસાગર ઉપર છે. જે પણ મિત્રો ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે, બધા તાકાતથી આ લિંકને શેર કરે, સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડે. આ jignesh mevaniની લડાઈ નથી, સમગ્ર ગુજરાતના બહુજનોની, દલિતોની, આદિવાસીઓની, પીડિતોની, શોષિતોની, વંચિતોની લડાઈ છે. આ મહેનતકશ જનતાની લડાઈ છે. એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો 6 તારીખે ચલો લુણાવાડા પહોંચો, લુણાવાડા સોનેલાના મુકામે સવારે 11 વાગે. મારી વિધાનસભાની અંદર મારા મત વિસ્તાર વડગામની ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે તો હું પોલીસને બોલાવીને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થાય. મારા મત વિસ્તારની કચેરીમાં કોઈ મારો માણસ, મારા સ્ટાફનો કર્મચારી ખોટું કામ કરે અને હું જ એની જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું, એનાથી ઉજળું, એનાથી સારું શું હોય? આ સરકારે આ જ કરવાનું હતું. આ કલેક્ટર, આ બદતમીઝ કલેક્ટર, આ ઘમંડી ઓરત એ ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્ય નથી, ભારતીય જનતા પાર્ટીની સંસદ નથી, ભારતીય જનતા પાર્ટીની મંત્રી નથી, તો સરકારને શું લેવા ઉપરાણું લેવાનું મન થયું? આનું નામ મનુવાદ. તમારા પક્ષની કાર્યકર્તા તો છે નહીં, તમારી ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી નથી, તો તમે ફિટ કરી દો ને, એને નાખી દો જેલમાં, બેસાડો દાખલો, જેથી ફરી કોઈ મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર કે એસપી ગરીબો સાથે, વંચિતો સાથે આવી બદતમીઝી ના કરે, એવો તમારે દાખલો બેસાડવાનો હતો. એના બદલે સરકારે શું કર્યું? એના બદલે સરકારે તમને મેસેજ આપ્યો, હે ગુજરાતના 50 લાખ દલિતો, હે ગુજરાતના 1.25 કરોડ આદિવાસીઓ, હે ગુજરાતના કરોડો ઓબીસી, તમને ભાજપ અને આરએસએસ એ મેસેજ આપ્યો કે કોઈ કલેક્ટર તમને અભદ્ર અશ્લીલ ગાળો બોલશે તો એની ધરપકડ તો નહીં કરીએ, તમારી સામે 75 લાખ રૂપિયા ખર્ચી એ જ તારીખે એટલા જ વાગે ઇન્દિરા મેદાનમાં કાર્યક્રમ કરીશું. જુઓ તો ખરા, હે સરકારે ગરીબોની પડખે રહેવાનું હતું, ગરીબોનો પક્ષ લેવાનો હતો. આની સામે ગુનો દાખલ કરીને આને જેલમાં નાખવાની હતી, જેલમાં નાખીને રિમાન્ડ માંગવાના હતા. એના બદલે શું કર્યું? 75 લાખના ખર્ચે સરકાર કાર્યક્રમ કરી રહી છે. મતલબ કે દલિતોના આદિવાસીઓને એવું કહી રહ્યું છે કે તમને ગાળ બોલે અમને ફરક તો નથી જ પડતો, તમારી સામે મોરચો માંડીશું. ધિક્કાર છે આ સરકારને.
હું કહેવા માંગુ છું સરકારને અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કે તમારી સરકારમાં પાણી હોય ને તો કોઈ મોટા ઉદ્યોગપતિને જેલમાં નાખો તો હું માનું કે તમારામાં દમ છે. આ શું દલિત અને આદિવાસીની સામે રેલી કરવા નીકળ્યા છે? હે, આ 6 તારીખે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે જે ઓબીસી, આદિવાસી અને દલિતો રેલીમાં આવવાના એ પોતાની કાળી મજૂરીની એક એક પાઈ જોડીને આવવાના. આપણી પાસે લક્ઝરીઓ નથી, મોંઘી દાટ ગાડીઓ નથી, સરકાર જેવું તંત્ર અને તામઝામ નથી, પૈસા આપીને લોકોને બોલાવવાની કેપેસિટી નથી, તો લોકો કઈ રીતે આવવાના હતા? લોકો પોતાની મહેનતનો દાડો પાડી, મજૂરીનો દિવસ પાડી, પોતાના ગજવામાં જે 25-50 રૂપિયા છે એને ધીમે ધીમે જોડીને લોકો આવવાના હતા. એ ના આવે એના માટેની કરતૂતો આ સરકાર કરી રહી છે. શરમ આવી જોઈએ.
સંદેશ તમારા પેજમાંથી શેર કરો.
ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર જેણે સંવિધાન લખ્યું, જેણે સમાનતાનો અધિકાર આપ્યો, જેણે કીધું કે સ્ત્રી પુરુષ બંનેનો પણ વોટ એક, મુકેશ અંબાણીનો પણ વોટ એક અને વાલ્મીકી સમાજના સફાઈ કામદારનો પણ વોટ એક. આ બંધારણે આપ્યું. એ બાબા સાહેબના નિર્વાણ દિવસ નિમિત્તે તમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણનું ઉલ્લંઘન કરી રહ્યા છો. 6 તારીખે 144, 5 માણસોને 4 માણસોને ભેગા થવા પર પ્રતિબંધ. અરે કિતની ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે. આસામની જેલમાં જયા તારી 144 44 તો કઈ ચણવું ના આવે. ચાલ, આ અહીંના પોલીસ પ્રશાસનને ખબર જ નથી મારો જીગરો શું છે. તમે કોને ડરાવો છો? હે, કિસકો ડરા રહે હો યાર? મને લાગે ડર? હે, તમે કોને ડરાવો છો? એને ડરાવો છો જે શ્રમજીવી છે, જે કાળી મજૂરી કરે છે એને ડરાવો છો? કોને ડરાવવાની કોશિશ કરો છો? અને ફરજ તો બનતી હતી કુબેર ડિંડોરની, મંત્રીની જવાબદારી હતી કે ઓબીસી અને દલિત સમાજના બીજા 5 મંત્રીઓ ભેગા થઈ મુખ્યમંત્રી જોડે જાય અને આની ધરપકડની વાત કરે. એના બદલે આપણી પર ચડવા જાય છે, એના બદલે આપણી સામે કાર્યક્રમ કરી રહ્યો છે. તો મારી બહેનો અને માતાઓ, સંકલ્પ કરી લો કે ખાલી 6 તારીખ નહીં, જ્યાં સુધી આની સામે કાર્યવાહી ના થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી, નથી, નથી અને નથી. અમે તૈયાર થઈ જાઓ, હું તો કાયમ તૈયાર જ હોઉં છું. સવારે ઉઠું, રાત્રે સુઈ જાઉં, ત્યાં સુધી મારું એક જ મિશન છે, પીડિતોની વંચિતોની લડાઈ, બીજું કોઈ કામ જ નથી.
તમે બધા તૈયાર થઈ જાઓ. અને જેમ 1927 નો મહાડનો સત્યાગ્રહ ઇતિહાસમાં નોંધાયો, એમ મહીસાગરનો સત્યાગ્રહ પણ ઇતિહાસનું સુવર્ણ પાનું બનશે. અને ઇતિહાસ તમને બધાને સલામ કરશે, ઇતિહાસ તમને સલામ કરશે, મારી બહેનો અને માતાઓ તમને સલામ કરશે ઇતિહાસ, કે કોઈ ઘમંડી અધિકારીનું પાણી ઉતારી દીધું હતું આ મહીસાગરની જનતાએ. તમારી આ તાકાતની નોંધ લેવાશે બોટાદમાં, ભાવનગરમાં, અમરેલીમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, જામનગરમાં, દ્વારકામાં, રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં, ભારતના, ગુજરાતના ખૂણે ખૂણે તમારી એકતાનો ડંકો વાગશે કે વાહ, લડવૈયા હોય તો લુણાવાડા જેવા, લડવૈયા હોય તો મહીસાગર જેવા, એવો તમારો ડંકો વાગશે. વગાડો ડંકો, કોઈનાથી ડરવાની જરૂર નથી. એટલે જીવનમાં પોલીસ અને સરકારની આંદોલનમાં જે માણસ લાઠી ના ખાય એના જીવતરનો, એના આયખાનો કોઈ મતલબ જ નથી. આંદોલન કરો તો કિંમત ચૂકવવી બી પડે, એની તૈયારી સાથે લડીએ છીએ. 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં મને નાખ્યો, મારી માને ગમ્યો છે? મને નહીં કીધું કે રાજકારણ છોડીને બીજું કઈ કામ કરે. તમને નવાઈ લાગશે, કોઈ કોર્ટમાં ચુકાદો આવે ને મારી વિરુદ્ધ, તો પહેલો ફોન મારા પપ્પાનો આવે, જિગ્નેશ નો ટેન્શન, મારા બાપાનો છે. એવા છોકરા પેદા કરો, એવી દીકરીઓ પેદા કરો જે સંઘર્ષ કરતા શીખે. આપણે ગરીબ માણસ છીએ, આપણે લડ્યા વગર, આંદોલન કર્યા વગર, સંઘર્ષ કર્યા સિવાય કોઈ વિકલ્પ નથી. 360 દિવસ તમારે જે કરવું એ કરો. 365 દાડામાંથી 360 દાડા તમારે જે કરવું એ કરો, પણ 5 દિવસ સંઘર્ષ માટેના રાખો. રેલીમાં જવું, આંદોલનમાં જવું, સંઘર્ષ કરવો, જરૂર પડીએ લાઠી પણ ખાવી. અમારી દીકરી કે દીકરો લાઠી ખાઈને આવે ને તો વિચારજો એવું કે વાહ બેટા વાહ, એ મારા ધાવણની લાજ રાખી, એવું કે. બાકી આ દુનિયા નહીં બદલાય તમારા માટે. આ ગરીબોએ પોતે સંઘર્ષ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે, ક્રાંતિ કરવી પડશે, ક્રાંતિકારી દીકરા દીકરીઓનો જન્મ આપવો પડશે, તો આ ઘમંડીઓનો ઘમંડ ઉતરશે, તો એક નવા સમાજનું નિર્માણ થશે. એક એવો સમાજ જેમાં સમાનતા હોય, કોઈ ઊંચ નીચ ના હોય. મુકેશ અંબાણી 27 માળની બિલ્ડિંગમાં રહે અને દાહોદનો મજૂર અમદાવાદની ફૂટપાથ પર નગ્ન પડ્યો હોય, આવું હિન્દુસ્તાન આપણને નથી જોઈતું. આના માટે ભગતસિંહે 23 વર્ષે બલિદાન નહોતું આપ્યું, આના માટે બાબા સાહેબે બંધારણ નહોતું લખ્યું.
મિત્રો, શેર કરી દેજો.
ઇતિહાસ બનાવવો હોય તેમાં વિરલાઓ પેદા કરવા પડે. ક્યાંથી આવશે વિરલાઓ? કે મંગળ ઉપરથી ટપકવાના નથી, એ આ જ છે વિરલાઓ. આજ આપણી દીકરીઓ અને દીકરાઓ આજ સંઘર્ષ કરશે. 360 દિવસ જે કરવું એ કરો, પણ 5 દિવસ લુણાવાડા જવાના હોવા જોઈએ, 5 દિવસ ગાંધીનગર જવાના હોવા જોઈએ. આપણે બધા જ બોલીએ છીએ કે દલિત, મુસ્લિમ, આદિવાસી, ઓબીસી, ડીએનટી આ બધા 85% છે. એટલે તો 85% 10 લાખ લોકોની રેલી તો કરો વર્ષમાં એક દાડો. કશું નથી કરવાનું, ચૂપચાપ હવારે ઉઠીને ગાંધીનગર જઈને માથા ગણાવવાના છે. આપણે એ કરતા નથી એટલે આ લોકોને ચરબી ચડી છે. આપણી સંખ્યા જો 85% હોય તો 10 લાખ લોકોની રેલી વર્ષે એકવાર તારીખ નક્કી હોય કે આ તારીખે દલિત, મુસ્લિમ, આદિવાસી, ઓબીસી આવશે, આવશે ને આવશે. એવો એક દિવસ નક્કી હોવો જોઈએ. ગાંધીનગર જઈને પાછા આવવાનું એટલું ના થાય, પણ 10 લાખ માથા ગણાયા હોય તો ગુજરાતમાં ક્રાંતિ થાય, એક નવું પરિવર્તન આવે, તમારો અવાજ સંભળાય. આ તો શું થયું છે, આપણે છીએ 85% અને કેક ઉપર પેલી લાલ રંગની તૂટી ફૂટી હોય ને એ આપણને મળે છે અને 15% આખી કેક ખાય છે. કેક ઉપરની લાલ રંગની તૂટી ફૂટી એ 85% લોકો માટે અને આખી કેક એ 15% ખાય. આને ઉલટું કરવા માટેની લડાઈ છે. અને એક નેહા કુમારીને સસ્પેન્ડ કરાવો, આખા ગુજરાતમાં એનો મેસેજ જશે. એટલે સાથીઓ, આ તમામ લોકો મુઠ્ઠી તાણી લો, છાતી તૈયાર કરી લો, હોસલો બુલંદ રાખો અને આપણા ફળિયામાં, આપણા ગામમાં, આપણા તાલુકાના દરેક ગામમાં મારો તાળું 6 તારીખે 9 વાગે ઘરે લોક. આખો પરિવાર, જે માતાઓ અને જે વડીલો એ શારીરિક રીતે અશક્ત હોય, ચાલી ફરી શકે એમ ન હોય, રેલીમાં આવવાથી કદાચ પડી જાય ને કંઈક વાગી બેસે, એ ઘરે રહે. બાકી આખું મહીસાગર, લુણાવાડા, સોનેલા, સોનેલા ને સોનેલા. તો બોલો, કઈ તારીખ, કઈ તારીખ, કઈ જગ્યા, સવારે કેટલા વાગે? તો બોલો જય ભીમ, જય ભીમ, જય જોહાર, इंकलाब जिंदाबाद। ये धरती अपने आप की नहीं, किसी के बाप की। लड़ेंगे, जीतेंगे, इंकलाब जिंदाबाद। ધન્યવાદ સાથીઓ. લડો અને નવો ઇતિહાસ બનાવો. આ ભારત ભૂમિ એ રાહ જોઈ રહી છે તો કોઈ એક ખૂણામાંથી ક્રાંતિ પેદા થાયની રાહ જોઈ રહી છે. એ ક્રાંતિની જગ્યા મહીસાગર પણ હોઈ શકે, લુણાવાડા પણ હોઈ શકે, સોનેલા પણ હોઈ શકે. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.